સોની અને હું આજના ટોપિકમાં એક જબરજસ્ત ટોપિક લઈને આવ્યો છું, જેનું નામ છે કબજિયાતમાંથી કેવી રીતે છુટકારો મેળવવો. તો હું તમને મારા આજના ટોપિકમાં કબજિયાત એક એવું રોગ છે કે જે બધા રોગોનું મૂળ છે. ગમે તે રોગની સ્ટાર્ટિંગ થાય છે એ હંમેશા કબજિયાતમાંથી જ થાય છે, એટલે આયુર્વેદમાં કબજિયાતને રોગોનું મૂળ કહેવામાં આવ્યું છે. તો હવે એના લક્ષણો શું હોય છે, થવાનું કારણ અને કેવી રીતે એનાથી છુટકારો મેળવવો એની હું તમને આજના વિડીયોમાં વાત કરવાનો છું. તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો, તમને ચોક્કસ કંઈક ને કંઈક ફાયદો તો થશે જ, એટલે કે આ વિડીયો તમે મારો ચોક્કસ જોજો. નમસ્કાર મિત્રો, હવે આપણે વાત કરશું ટોટલી આજનો જે ટોપિક છે કે કબજિયાત. તો હું તમને મારા આજના વિડીયોમાં એના લક્ષણો શું હોય છે, બીજું એના થવાના કારણો અને ત્રીજું એના ઉપાયો, એના વિશે હું તમને આજે વાત કરવાનો છું. અને જે પણ હું આજે વાત કરીશ એ ટોટલ આયુર્વેદના નિયમ પ્રમાણે તમને વાત કરવાનો છું. હું તમને જે પણ વાત કરીશ એ ટોટલી આયુર્વેદના નીતિ નિયમ પ્રમાણે વાત કરવાનો છું, તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. આપણે પહેલી વાત કરશું લક્ષણો. કબજિયાત હોય એના લક્ષણો કયા કયા હોય છે, તો આપણે ટોટલી વાત કરશું પહેલી એની લક્ષણોની. તો એમાં પહેલું જે આવે છે લક્ષણ, એમાં થાય છે અરુચિ અથવા એને કહે છે બેચેની થાય છે, અરુચિ અથવા બેચેની. બીજું છે પરસેવામાંથી દુર્ગંધ આવવી, પરસેવો આવતો હોય એની અંદરથી દુર્ગંધ આવવી એ કબજિયાતનું લક્ષણ છે. ત્રીજું ઓડકાર આવવા, આખો દિવસ ઓડકાર આવતા હોય છે. ચોથા નંબરમાં છે ઉબકા આવવા, ઉબકા આવવા. પાંચમા નંબરમાં છે પેટ ભારે લાગવું, પેટ ભારે લાગવું. આ બધા કહું છું એ બધા કબજિયાતના લક્ષણો છે. મોઢામાં ચાંદા પડવા, 6 નંબરમાં છે મોઢામાં ચાંદા પડવા, એ કબજિયાતનું એક લક્ષણ છે. સાતમા નંબરમાં છે ગંદા ઓડકાર આવવા. હવે 8 નંબરથી વાત કરશું આપણે કબજિયાતના લક્ષણો. તો આઠમા નંબરમાં છે જીભ ઉપર છારી થવી, જીભ ઉપર છારી થવી. 9 નંબરમાં છે ઘણા લોકોને ભૂખ નથી લાગતી, કબજિયાતથી આ લક્ષણ થાય છે કે ભૂખ લાગતી નથી. 10મા નંબરનો ભાગ છે કે મળનો આગળનો ભાગ કઠણ થઈ જાય છે. 11મો નંબર છે કે મળ ત્યાગ કરતી વખતે એકદમ જોર કરવું પડે છે, એકદમ જોર કરવું પડે છે. અને 12મું લક્ષણ છે કે મળ ત્યાગમાં અનિયમિતતા, એટલે કે આપણે અનિયમિતતા મળ ત્યાગમાં સમયમાં થાય છે. એ આ બધા કબજિયાતના શું છે બધા લક્ષણોની વાત કરી. આ બધા તમને લક્ષણો દેખાય આ બધા, તો એનો મતલબ કે તમને કબજિયાત છે. તો હવે કયા કયા રોગોથી, કબજિયાતથી આપણને કયા કયા રોગો થાય છે, ખાસ વસ્તુ છે. આપણે કબજિયાતથી કયા કયા રોગો થાય, આપણને કબજિયાત થાય તો એનાથી કયા કયા રોગો થાય છે ને, એ આપણે ખાસ જોઈ લઈએ. તો એની અંદર શરીર ઉપર ગુમડા થાય ઘણા લોકોને, બીજું ચહેરા પર ખીલ થાય, ત્રીજું ખરજવું થાય. આ બધા કબજિયાતને લીધે થતા રોગો છે. સાંભળજો, આટલા બધા ખરાબ ખરાબ રોગો થાય છે. હૃદય રોગ પણ એનાથી થાય છે. હાઈ બીપી એ પણ કબજિયાતના લીધે થાય છે. કોલેસ્ટેરોલ એ પણ કબજિયાતના લીધે થાય છે. પછી ઘણા લોકોને ગેસ થતું હોય, પછી કમરનો દુખાવો એ પણ કબજિયાતના લીધે થાય છે. કમરનો દુખાવો, ઘણા લોકોને વા આવતો હોય છે, પેલો વા કહીએ છીએ. બીજું, ઘણા લોકોને રાત્રે ઊંઘ નથી આવતી, આ પણ એનાથી થાય છે, કબજિયાતથી થાય છે, રાત્રે ઊંઘ નથી આવતી. બીજું તમે સાંભળ્યું હોય તો હરસ, મસ્સા, ભગંદર એ પણ કબજિયાતને લીધે થાય છે. ઘણી વખત તો જો બહુ હોય ને એકદમ, તો એનાથી આંતરડાનું કેન્સર પણ થવાની શક્યતા રહેલી છે કબજિયાતથી. એટલે આટલા બધા રોગો કબજિયાતથી થાય છે. એટલે તો મેં તમને કીધું, કબજિયાત એ ઘણા બધા રોગોનું મૂળ છે અથવા કારણ છે. એટલે ખાસ આપણે એનાથી છુટકારો મેળવવો પડશે. કબજિયાત હોય તો એનાથી આપણે છુટકારો તો મેળવવો પડશે. હવે આપણે એ સમજીશું કે કબજિયાત થવાનું કારણ, આ મેઇન વસ્તુ છે. જો આ તમને ખ્યાલ આવી જાય ને કબજિયાત થવાનું કારણ, તો તરત જ તમને આની અંદરથી છુટકારો મળશે. કબજિયાત થવાનું કારણ તમને ખબર હોવી જોઈએ. તો શેનાથી થાય છે? તો એક તો આથાવાળા ખોરાક, આથાવાળા ખોરાકના લીધે કબજિયાત થાય છે. કયા કયા તો તમને ખબર હશે, આપણા ઘરે બનતું જ હોય છે. ઢોકળા, ઈડલી, ઢોસા, પછી ખમણ, પછી ઘણા લોકો એની બનતી હોય તે સેવ ખમણી, પછી સુરતી લોચો, આ બધા કબજિયાત થવાનું કારણ છે. એક આવે છે આથાવાળા ખોરાક. પછી બીજા નંબરમાં આવે છે મેદાવાળા ખોરાક. તમને બધાને ખબર છે કે મેદો પાચન થવામાં કેટલો બધો દિવસ લાગે છે. એટલે કે આપણે મેદાવાળા જો ખોરાક ખાતા હોઈએ, આપણને કબજિયાત હોય તો આપણે આ ખોરાક ખાવાના તાત્કાલિક બંધ જ કરી દેવા પડે. કબજિયાત હોય એ લોકોને મેંદોવાળો ખોરાક નહીં ખાવાનો, કારણ કે એને પચતા બહુ ટાઈમ લાગે છે. એમાં તો ખાસ અત્યારે જોઈએ તો પીઝા, એટલા બધા પીઝાના સ્ટોર થઈ ગયા છે. મારા ઘરની બહાર નીકળું ને તો 10 પીઝાવાળા જોવા મળશે. યુએસએ પીઝા, ડોમિનોઝ પીઝા ને લામિનોઝ ને લાપીનો ને કેટલા, હવે તો નોમે આવડતા નહીં, એટલા બધા પીઝાના સ્ટોર થઈ ગયા છે. અને અત્યારે તો મેઇન કબજિયાત થવાનું કારણ છે પીઝા, બર્ગર, આ બધું મેઇન વસ્તુ કારણ છે આપણી લાઈફસ્ટાઈલ. હવે આના વગર ચાલતું નથી, પણ આનાથી એટલું બધું નુકસાન થાય છે તો એ પીઝા અને અત્યારે તો પેલા વડાપાઉં પાછા આવી ગયા છે. એ આ બધું શું કરે છે? કબજિયાતનું કારણ છે. એટલે જો આ તમે ખાતા હોય અને બીજું દાબેલી પાછા વધારે હવે એકદમ, કારણ કે આ શેમાંથી બને છે? બધી વસ્તુ મેદામથી બને છે. મેદામથી બનતી જે ખાસ વસ્તુ છે એ ખાવાની બંધ કરી દો મિત્રો, કબજિયાત ઓટોમેટિક બંધ થઈ જશે. એટલે બીજા નંબરનું કારણ છે કે આપણે મેદાવાળા જો ખોરાક ખાતા હોઈએ તો એનાથી કબજિયાત થાય છે. તો આપણે એ ખાવાનું આપણે બંધ કરવાનું છે. આપણે મેદાવાળા ખોરાક ખાવાના નથી. હવે બીજું કારણ એ આપણે હવે લાઈફસ્ટાઈલમાં આવશે કે ત્રીજા નંબરની વાત કરીએ તો ભૂખ ન લાગે ત્યારે ખાવું. ભૂખ ન લાગે ત્યારે ખાવું, આ એક કબજિયાતનું કારણ છે. ભૂખ ન લાગી હોય તોય ખા ખા કરતા હોય, પેલા પેકેટો ખાતા હોય બધા, સિંગ ભજીયા અને સેવ મમરા હતા, એટલા બધા પેકેટો આવે છે ને, એ બધા પેકેટો બહારના જે પેકેટો જે પેકિંગ જે મળે છે વસ્તુઓ, એ તો બહુ ન ખાવી જોઈએ, ન છૂટકે ખાવી જોઈએ. અને ઘણા લોકો ચાલુ ને ચાલુ કરતા હોય, ખાતા જ હોય છે. એટલે કે ત્રીજા નંબરમાં છે કે ભૂખ ન લાગે ત્યારે ખાવું. અને બીજું કે ભૂખ લાગે ત્યારે પાછું ના ખાય, ભૂખ લાગે ત્યારે ના ખાય, એ પણ કબજિયાતનું લક્ષણ છે. પાંચમું, ઘણા લોકો માત્રાથી વધારે ખાતા હોય પાછા, માત્રાથી વધારે ખાવું એ પણ કબજિયાત થવાનું કારણ છે. પછી છઠ્ઠા નંબરમાં વારંવાર વાસી ખોરાક ખાવો. આપણે જો ઘણા લોકો જો બહારનું ખાતા હોય ને તો બહાર કોઈ દિવસ ફ્રેશ ખોરાક ના હોય, એટલે જો વારંવાર વાસી ખોરાક ખાવામાં આવે તો પણ એનાથી કબજિયાત થાય છે. સાતમા નંબરમાં છે ઘણા લોકો પાણી ઓછું પીતા હોય, એ પણ કબજિયાતનું કારણ છે. પાણી ઓછું પીવું એ પણ એક કારણ છે. બીજું, ઘણા લોકો વિલાયતી દવાઓ ખાતા હોય છે, બહુ બધી વિલાયતી દવાઓ વધુ પ્રમાણમાં, વિલાયતી દવાઓ જો વધુ પ્રમાણમાં ખાવામાં આવે તો પણ એનાથી કબજિયાત થાય છે. આપણે જોયું નંબર 8 નંબર. હવે તમને 9 નંબર આપણે લેશું. આપણે આ વાત કરી રહ્યા છે કે કબજિયાત થવાનું કારણ. 9 નંબરમાં છે ઘણા લોકોનું બેઠાડું જીવન હોય છે, બેઠાડું જીવન, કસરત એકદમ શૂન્ય, કસરત કરતા જ નથી. જે લોકો કસરત ના કરતા હોય, સહેજ પણ ચાલતા ના હોય, આખો દિવસ બેઠાડું જીવન હોય, એને કબજિયાત થવાની પૂરેપૂરી શક્યતા છે.
10મા નંબરમાં ઘણા લોકોને ચા, કોફી, સિગરેટ, બીડી, તમાકુ એનું પણ જો વ્યસન હોય તો પણ એનાથી પણ કબજિયાત થાય છે. અને છેલ્લું કે તમે વધારે ટેન્શન લેતા હોય, ઘણા લોકો બહુ જ ટેન્શન લેતા હોય તો પણ એનાથી કબજિયાત થાય છે. તો આટલા બધા કારણ છે, આ બધા કારણને જો તમે દૂર કરી નાખો તો તમારે એક પણ રૂપિયાની દવા લીધા વગર કબજિયાત તમને મટી જશે. મેં તમને જે જે કીધા બધા કારણો, એ બધા જ કારણથી તમે જો એને દૂર કરશો, એને તમે બંધ કરશો તો એનાથી તમને ઓટોમેટિકલી એક પણ રૂપિયાની દવા લીધા વગર તમારે કબજિયાત મટી જશે. હવે કેવી રીતે દૂર કરી શકાય, કેવી રીતે કબજિયાત દૂર કરી શકાય? હવે એના કબજિયાતને કેવી રીતે દૂર કરી શકાય? એક તો મેં તમને કીધું એ પ્રમાણે કે આપણને જેનાથી આગળ મેં તમને બતાવ્યા કારણો તમારે બધા જે હતા એ બંધ કરવા પડે. એટલે મેદાવાળી વસ્તુ હોય, આથાવાળી વસ્તુ હોય, પછી ચા, કોફી, જેના બધું થતું હોય, વાસી ખોરાક ખાવો, જે તમને કારણો કીધા એને તમારે ધ્યાનમાં લઈ અને એને નિરાકરણ કરવું જોઈએ, કારણોનું નિરાકરણ, બરાબર. બીજું આવશે કે તમારી જીવનશૈલી તમારે સ્વસ્થ અપનાવવાની, સ્વસ્થ સાત્વિક જીવનશૈલી, એટલે કે આપણી જે જીવનશૈલી હોય છે એને આપણે સ્વસ્થ સાત્વિક કરવી. પછી 3થી 4 લીટર પાણી પીવાનું. આમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. હું તમને વાત કરું છું એમાં એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો નથી. આગળ મેં તમને કીધું હતું કે તમારે કસરત કરવાની છે, 30થી 40 મિનિટ તમે યોગ કરો, પ્રાણાયામ કરો, યોગ, પ્રાણાયામ, કસરત એને વ્યાયામ પણ ઘણા લોકો કહેતા હોય એ કરવાનું છે. 30થી 40 મિનિટ યોગ, પ્રાણાયામ, કસરત, વ્યાયામ એ. પછી ઘણા લોકો આપણે સવારે નળના કોઠે 3થી 4 ગ્લાસ, સવારે નળના કોઠે 3થી 4 ગ્લાસ પાણી પીવું, આ આપણે કરીએ તો પણ આપણને એનાથી ફાયદો થાય છે. સવારે નળના કોઠે 3થી 4 ગ્લાસ પાણી પીવાનું. હવે બીજું આગળ બીજા કયા કયા આપણે ઉપાયો છે કબજિયાતને દૂર કરવાના, તો સાંભળજો. બીજું એક છે, રાત્રે સૂતી વખતે એક ગ્લાસ દૂધમાં, ધ્યાનથી સાંભળજો, રાત્રે સૂતી વખતે એક ગ્લાસ, અને બને ત્યાં સુધી જો તમને ગાયનું દૂધ મળે તો સારામાં સારું, ગાયનું દૂધ રાત્રે સૂતી વખતે એક ગ્લાસ ગાયના દૂધમાં, અને ગરમ દૂધ લેવાનું છે, બરાબર, ખાસ ગાયના ગરમ દૂધમાં 3 ચમચી ગાયનું ઘી નાખીને પીવું. ગરમ દૂધમાં 3 ચમચી ગાયનું ઘી નાખીને પીવું. રાત્રે સૂતી વખતે એક ગ્લાસ ગાયના ગરમ દૂધમાં, ગાયના ગરમ દૂધમાં 3 ચમચી ગાયનું ઘી નાખીને પીવું. બીજું કે આપણે ફળોનું આપણે વધારે સેવન કરવાનું છે, તો એમાં ખાસ જો મોસંબી તમને મળતી હોય, મોસંબી હોય, આમળા, અત્યારે શિયાળાની સિઝન આવે છે એટલે તમને આમળા મળશે. પછી દ્રાક્ષ, પપૈયા છે, સંતરા છે, તો એનો તમારે ભરપૂર ઉપયોગ કરવાનો છે. આ તમે ફળનો ઉપયોગ કરશો તો તમારે કબજિયાતમાંથી ધીમે ધીમે છુટકારો મળશે. બીજું, રોજ ચોક્કસ સમયે સંડાસ જવાની ટેવ પાડવાની. ઘણા લોકોને આ મેઇન વસ્તુ છે કે ભાઈ ચોક્કસ સમયે સંડાસ જવાની ટેવ પાડો. ચોક્કસ સમયે સંડાસ જવાની ટેવ પાડો. આટલું ખાસ કરો, ચોક્કસ સમયે સંડાસ જવાની ટેવ પાડો. અને હંમેશા જમતી વખતે ચાવી ચાવી, બહુ ઘણા લોકો ઝડપથી 5 મિનિટમાં તો ખાઈને ઊભા થઈ જતા હોય, તો હંમેશા જમતી વખતે ચાવી ચાવીને ખાઓ, ચાવી ચાવીને જમવું. આંતરડા કે પેટને દાંત હોતા નથી મિત્રો. ઘણા લોકો બહુ ઝડપથી ખાતા હોય છે, એમને પણ કબજિયાત થવાની શક્યતા રહે છે. એટલે જમતી વખતે હંમેશા ચાવી ચાવીને ધીમે ધીમે ખાઓ. મેં તમને કીધું પ્રમાણે જઠરને, આંતરડાને દાંત હોતા નથી, એટલે આપણે હંમેશા જમતી વખતે આપણે ધીમે ધીમે ચાવી ચાવીને ખાવાનું છે. પછી બીજું એક કારણ છે કે ઘણા લોકો ઉપવાસ બહુ કરતા હોય છે, તો વારંવાર ઉપવાસ કરવા નહીં, વારંવાર ઉપવાસ કરવા નહીં. સમય થાય ત્યારે નહીં, પરંતુ ભૂખ લાગે ત્યારે જમવાનું. ઘણા લોકો શું ટાઈમ પ્રમાણે જમતા હોય, તો ત્યારે નહીં, હંમેશા ભૂખ લાગે ત્યારે જમવું. આ એક ખાસ યાદ રાખજો. અને બીજું છે કે આપણે દવાની વાત કરીએ અને આપણે જે વાત કરશું એ આયુર્વેદિક દવાની જ વાત કરશું. આયુર્વેદિક દવાનો ઉપયોગ એ તમારે આયુર્વેદિક ડૉક્ટરની સલાહ પ્રમાણે કરવાનો રહેશે. એમાં આવે છે ઈસબગુલ, તમને બધાને ખ્યાલ હશે. બીજું આવે છે હરડે. આ બે એકદમ સારામાં સારી દવા છે, પણ એનો કેટલો કેટલી માત્રામાં ઉપયોગ કરવો એ આયુર્વેદ ડૉક્ટરની સલાહ પ્રમાણે કરવો. તમારે ઈસબગુલ અને હરડે એને તમારે આયુર્વેદિક ડૉક્ટરની સલાહ પ્રમાણે જ કરવાનો લેવાનો રહેશે. બીજું બધું આવે છે, ત્રિફળા આવે છે, ખ્યાલ હોય તો બીજું દિવેલ આવે છે, તો એ બધું તમે ઉપયોગ કરી શકો, પણ એ હંમેશા તમારે ડૉક્ટરની સલાહ લઈને જ કરવાનું રહેશે. આટલું ધ્યાન રાખજો. આયુર્વેદિક દવાઓ છે બધી, તો એનો આયુર્વેદિક ડૉક્ટરની સલાહ લઈ અને ઉપયોગ કરવાનો રહેશે. તો મિત્રો, મારો વિડીયો તમને સારો લાગ્યો હોય, તમને મારી માહિતી સારી લાગી હોય, તો મારા વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જોવા બદલ thank you, આભાર. Thank you, thank you, thank you, thank you. Like share કરજો અને thank you, આભાર.